ખેડાના કઠલાલમાં બે જૂથ વચ્ચે અથડામણ થયું અલગ અલગ કોમના બે જૂથ વચ્ચે બબાલ થતા પોલીસ સ્ટેશન આગળ બે જૂથ વચ્ચે ઘર્ષણ થયું વાહન ધીમું ચલાવવા બાબતે બબાલ થઈ હતી બાઇક ચાલકને રોકી બાઇક ચાલકે કાર ચાલકે મારામારી કરી હતી તો ઘટનાને લઈને બાઇક ચાલક પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા ત્યાં બંને કોમના ટોળાઓ પોલીસ સ્ટેશન બહાર ભેગા થઈ મારામારી કરી હતી ટોળામાંથી અમુક અસામાજિક તત્વો દ્વારા હાઈવે પર એક બાઇક સળગાવી દીધી

ત્યાં ગાડી વાળા એક્ટિવ અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇક વાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે ઝાપટ કરી અને બંને ટોળાઓને વિખેરેલા છે એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે હજી સુધી બાઇક ઓળખાયું નથી પરંતુ ટોળામાંથી અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે મોરબીમાં ઓછીના રૂપિયા ન આપતા ઓફિસ સડકાવવાનો પ્રયાસ મોરબીના રવા પર રોડ પરની ઓફિસની આગ ચંપી કરી ચુનેદ પિલુડિયા નામના વ્યક્તિએ ઓછીના રૂપિયા માંગ્યા હતા રૂપિયા ન આપતા ઓફિસના દરવાજા પર પેટ્રોલ છાંટી આગ ચંપી કરી રાત્રિના બનાવની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે ભોગ બનનાર દિનેશ પંડ્યાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે લોકોની સુરક્ષા કરતા પોલીસ કર્મીને મારી નાખવાની ધમકી મળી છે જૂનાગઢના પોલીસ હેડ કોન્સ્ટેબલ ડી કે ગઢવીને મારી નાખવાની ધમકી મળી માલદી મેણ શ્રી ચાંદેરાએ હેડ કોન્સ્ટેબલને ધમકી આપી અગાઉ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુનામાં આરોપી વિરુદ્ધ ડી કે ગઢવીએ ફરિયાદ નોંધી હતી જેને લઈને આરોપીએ રેન્જ આઈચ ઓફિસમાં ફોન કરી તેમજ રૂબરૂ જઈ હત્યાની ધમકી આપી દીધી માલદી મેણ શ્રી ચાંદેરા સામે કોન્સ્ટેબલે ફરિયાદ નોંધાવી વાત રાજકોટની રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભારતમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ પહોંચતા વેપારીઓ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે સમગ્ર મામલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા રાજ્યના કૃષિમંત્રી અને સીએમને પત્ર લખી જાણ કરાઈ ગોંડલ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ સાથે મળી ચાઇનીઝ લસણની હરાજી ન કરી હોવાનું સામે આવ્યું છે યાર્ડના સત્તાધીશો દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે મળતી જાણકારી પ્રમાણે ઉપલેટાના અલ્તાબ નામના વ્યક્તિ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ત્રીસ ભારી લસણની આવક કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ લસણ કેવી રીતે ઉપલેટાના વ્યક્તિ પાસે પહોંચ્યું તે તપાસનો વિષય છે આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર તે ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજે ઋષક કટા જેવું લસણ ઉતરેલું છે અંદાજે 600 સાતસો કિલોનો જથ્થો છે હવે લહણ ક્યાંથી આવ્યું છે કોણે મંગાવ્યું છે એક તપાસનો વિષય છે લસણ ક્યાંથી એન્ટર થયું કેવી રીતે આવ્યું એના માટે અમે અત્યારે રાજ્ય સરકારમાં કૃષિ મંત્રી શ્રીને ગૃહ શ્રીને મુખ્યમંત્રી શ્રીને અમે ઈમેલ દ્વારા અત્યારે રજૂઆત પણ કરવામાં આવી છે કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે આવા જેટલા વારા તત્વાકાર માંરે જોડાયેલા હોય એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ કે ગોંડલ માર્કેટ માર્કેટિંગ યાર્ડ અંદર ચાઇનીઝ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે એના લાભા લાભો શું હશે એ માનવ જાત ઉપર શું એની અસર થશે એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની ભાવની થઈ તેની પણ તપાસ માન્ય કૃષિ મંત્રીએ કરાવી જોઈએ માલ આવ્યો ક્યાંથી ખેડૂતોએ ઉત્પાદન કર્યું કોઈને ખેડૂતોને કોઈ બિયારણ તરીકે દઈ ગયું છે રેલવે સ્ટેશન રોડ પરથી મોબાઈલ અને રોકડની પણ ચોરી કરી ટોળકી ફરાર થઈ મહિલા શાકભાજી લેવામાં મશગુલ હતી અને તે સમયે રેકી કરી તૈયારીઓમાં બેઠેલા ચોરે પાકીટ અને મોબાઈલ તફડાવી લીધા જો કે લબરબુછ ત્રણ ચોરની કરતૂત સીસીટીવીમાં કેદ થઈ મહિલાએ પોલીસને જાણ કરતા તપાસનો ધમધમાટ શરૂ થયો શહેરમાં શાતેર ચોરોએ ફફડાટ ફેલાવ્યો છે પરંતુ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે શાકભાજી માર્કેટમાં તકનો લાભ લઈ આ ચોરોએ ચોરીને અંજામ આપ્યો હતો મહિલાનું પર્સ અને મોબાઇલ તફડાવી લીધા હતા કચ્છ કન્લા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાંથી હેન્ડ ગ્રેનેડ મળતા ખડપડાટ બચી ગયો છે હેન્ડ ગ્રેનેડ યુએસ આર્મીનો હોવાનું પ્રાથમિક અનુમાન છે વિદેશથી આયાત કરાયેલા એક કન્સાઈનમેન્ટમાં હેન્ડ ગ્રેનેડ હોવાની આશંકા સેવાઈ રહી છે પૂર્વ કચ્છ એસપી અને પોલીસની ટીમે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે શું પોલીસ કુંડાઓથી ડરે છે

મોટા શહેરોને પણ લુખાઓએ બાનમાં લીધા આ વખતે પોલીસ પણ બની મુક પ્રેક્ષક ગુંડાઓ તોડફોડ કરતા રહ્યા અને પોલીસ જોતી રહી તો સુરત થી આવી શિક્ષણ જગત ને શ્રમસાર કરતી ઘટના વિદ્યાર્થી પર તૂટી પડ્યા સિક્યુરિટી અને ફેકલ્ટી શું અમદાવાદ પોલીસ લુખા તત્વોથી ડરે છે શું હવે તોફાની તત્વોને નથી રહ્યો પોલીસ નો ખોફ

અસામાજિક તત્વોએ મચાવેલા તોફાનના દ્રશ્યો બાદ વધુ એક ચોંકાવનારી ઘટના બની જ્યારે વાહનમાં તોડફોડ કરવામાં આવી રહી હતી તે દરમિયાન ત્યાંથી એક પીસીઆર વાન પસાર થતી જોવા મળે છે ખુલ્લા મેદાનમાં ટોળા દ્વારા વાહનોમાં તોડફોડ કરવામાં આવી રહી હતી તેની નજીકથી પસાર થનારી પીસીઆર વાન અલગ દિશામાં રવાના થઈ જે તોડફોડ થઈ રહી છે અને પીસીઆર વાન પસાર થાય છે તેની વચ્ચેનું બસો મીટર જેટલું જ અંતર છે તો પછી સવાલ છે કે પોલીસનું ધ્યાન કેમ ન પડ્યું આ અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે સમગ્ર જે આ ગાડી તોડવાનો જે બનાવ બનતો હતો એ દરમિયાનમાં અમારે એક કૃષ્ણનગરની થ્રી ગાડી ત્યાંથી પસાર થઈ અને નીકળી જાય છે જેને અમારા ઉચ્ચ અધિકારી સીપી સાહેબ સુધી એ બહુ ગંભીરતાથી લીધું છે અને તાત્કાલિક જે ગાડી અને એની અંદરના જે સ્ટાફ હતો એ તમામ વિરુદ્ધમાં જે છે ઇન્ક્વાયરી આપી દેવામાં આવી છે અને આમાં ખરેખર બેદરકારી સામે આવે છે એ લોકો સામે ગંભીર ખાતાકીય પગલા ભરવામાં આવશે વાહનમાં ડીપર મારવા બાબતે ઝઘડો થયા બાદ કેટલાક લોકોએ વાહનની તોડફોડ કરી આ તોડફોડ કરવામાં આવી રહી હતી તે દરમિયાન ત્યાંથી પેટ્રોલિંગ કરી રહેલી પોલીસની ગાડી પણ ફરતી જોવા મળે છે પોલીસની નજર સામે જે ઘટના બની રહી છે તેના પર પોલીસ કેમ આખાડા કાન કરી રહી છે બીજી તરફ જે અસામાજિક તત્વો વાહનોમાં તોડફોડ કરી રહ્યા હતા તેમણે પણ પોલીસના ડર વગર ગુનાહિત પ્રવૃત્તિને યથાવત રાખી રાજકોટમાં પણ અસામાજિક તત્વો બેફામ બન્યા છે જુઓ આ દ્રશ્યો માત્ર પાંચ સેકન્ડમાં મહિલાને આઠ આઠ લાફા દીધા મહિલા મહિલા હજુ કંઈ સમજે તે જેમ તેના પર તૂટી પડ્યો દાવો છે કે પીડિત આ શખ્સે ચિરાગ ચંદા રાણા અમીન માર્ગ પર કપડાની દુકાનમાં ભાગીદાર છે બંને વચ્ચે હિસાબ પેટેના રૂપિયા બાબતે બોલાચાલી થઈ જોકે મામલો એટલો ઉગ્ર બની ગયો કે આરોપી શખસે મહિલા પર હુમલો કર્યો જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ ફરી થી જોવા શખ્સ નું રાક્ષસી કૃત્ય આ સમગ્ર મામલે માલવીય નગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી આ ઉપરાંત રાજકોટમાં જમવડી ચોકડી પાસે કેટલાક શખ્સોએ જીમમાં મહિલા સાથે ગેરવર્તન કર્યું જીમમાં મફતમાં એન્ટ્રી બાબતે સાત જેટલા શખ્સોએ મહિલા કર્મચારી સાથે બોલાચાલી કરી દાવો છે કે આ દરમિયાન શખ્સોએ અપશબ્દો બોલી મહિલા સાથે અભદ્ર વ્યવહાર પણ કર્યો આ મુદ્દે પણ જીમ સંચાલકે તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે વડોદરામાં ગોકુલનગરના ચિંતામણી કિંગ મંડળના યુવાનોએ પોલીસની હાજરીમાં બબાલ કરી અયોધ્યાકા રાજા ગણેશ યુવક મંડળના યુવાનો મંડપમાં ડેકોરેશન કરી રહ્યા હતા તે દરમિયાન બબાલ કરી પૂર્વ કોર્પોરેટરના પૌત્ર મિહિર સોનેરા અને તેજસ સોનેરાએ ડીજેમાં ઉશ્કેરણીજનક ભાષણ આપીને બબાલ કરી ગણેશ મંડળના લોકો સામે ટી શર્ટ કાઢી અર્ધનગ્ન થઈ ડાન્સ કરી મહિલાઓ સામે અભદ્ર ઇશારા પણ કર્યા હોવાનો આરોપ લાગ્યો છે ત્યારે ગોત્રી પોલીસે બબાલ કરનાર આઠ શખ્સ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી ગોત્રી વિસ્તારમાં ગત વર્ષે પણ મારામારી થઈ હતી ત્યારે શું અસામાજિક તત્વોને પોલીસનો ડર નથી કાયદો કડક નથી કે કાયદાનું પાલન નથી થતું આવા સવાલો ઉઠી રહ્યા છે આ તરફ સુરતમાં શિક્ષણ જગતને શ્રમસાર કરતી ઘટના બની ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મરાયો સુરતની પ્રતિષ્ઠિત સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં ઘટના બની જેમાં સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટીએ વિદ્યાર્થીને માર માર્યો માર માર્યાનો વિડીયો વાયરલ થતા તપાસ કમિટીની રચના કરવામાં આવી અરવલ્લીમાં બાઇક સવાર યુવકે સ્ટન્ટ કરીને રોડને બાંધમાં

થયું એવું કે ગાંધીનગર જિલ્લાના કલોલ નગરપાલિકામાં બાકી કામોને લઈને લોકો રજૂઆત કરવા પહોંચ્યા સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલા કામોનું ફરીથી રીટેન્ડરિંગ કરતા વિવાદ વકર્યો ત્યારે નગરપાલિકાના સભ્યો અને લોકો વચ્ચે વાતચીત ચાલી રહી હતી પરંતુ વાત વિવાદમાં પલટાઈ ગઈ પહેલા તો થઈ વિકાસના કામોના લઈને વિવાદ એટલો ઉગ્ર બની ગયો કે વાત મારી સુધી પહોંચી ગઈ લોકો એટલા લાલઘુમ થઈ ગયા કે સામે બેઠેલા કોર્પોરેટરની ની ધોલાઈ કરી નાખી લોકોનો ગુસ્સો ફૂટ્યો અને જાણે નેતાઓને મારવાનો મોકો મળી ગયો હોય તેમ તમામ લોકો સભ્યો પર તૂટી પડ્યા હાજર લોકોએ કરી ખુરશી પણ માથે ફેંકવાનો પ્રયાસ કર્યો એક બે લોકો તો ટેબલ પર ચડી ગયા સભ્યોને લાફાથી મારમારી ગાલ લાલ કરી દીધો થોડીવાર માટે નગરપાલિકા જંગનો અખાડો બની ગઈ હતી લોકોએ ભેગા થઈ પાલિકા પ્રમુખ શૈલેષ પટેલનો હોરિયો પણ બોલાવ્યો આ ભાવનગરના જૂના સિંધુનગરમાં લોહિયાર જમ ખેલાયો અસામાજિક તત્વોએ વેપારી પર ચપ્પુના ખા માર્યા ઘટના કે એવી છે કે પાનનો ગલ્લો ચલાવનાર ભરતભાઈ અસામાજિક તત્વોની માથાકુટમાં વચ્ચે પડ્યા બંને લોકોને શાંત પાડવા જતા એક શખ્સે વેપારીને જ ચપ્પુના ખા માર્યા જે બાદ ઈજાગ્રસ્ત યુવક ભરતને સટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો જ્યારે કે બે શખ્સ વિરૂધ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી અહીં પણ લુખાઓ બેફામ છે ભરૂચના આમોદ પોલીસ સ્ટેશનમાં બે થી ત્રણ યુવાનોને માર મારવામાં આવ્યો આ લુખાઓએ મારામારી કરી અને બાદમાં ફરાર થઈ ગયા પોલીસ મથક નજીક ઉભેલા લોકોએ યુવાનોને ઘેરી લીધા બાદમાં ત્રણે કરી નાખ્યા કોઈ ઢીકા પાટુનો માર મારે છે તો કોઈ લાફાવાડી કરે છે લુખાઓને ધીબીને લાલ ઘૂમ કરી નાખ્યા કપડા પણ ફાડી નાખ્યા રોડ પર મારામારીના દ્રશ્યો સર્જાતા દહેશત ફેલાય પોલીસ પણ માત્ર તમાશો જોતી રહી તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો